સુરત જિલ્લાના નવ તાલુકામાં કુલ બાસઠ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને સત્તર ગ્રામ પંચાયતોમાં પેટાચૂંટણીમાં પંચાણું હજાર પાંચસો સડસઠ મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીની ફરજ નિભાવી હતી સુરત જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસમાં અંદાજીત સિત્યોતેર પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન નોંધાયું છે સુરત જિલ્લાના એકસો એકત્રીસ મતદાન મથકોમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે પણ મતદારોએ ઉત્સાહથી મતદાન કર્યું હતું જિલ્લાના નવ તાલુકાઓની સામાન્ય વિભાજન મધ્ય સત્રને સાત વાગ્યા મતદાન મથકો પર ઉમટ્યા હતા સુરત જિલ્લાના નવ તાલુકામાં સામાન્ય ચૂંટણી માટે કુલ એક લાખ ત્રેવીસ હજાર છસો બાવન મતદારો જેમાં સાઠ હજાર નવસો પુરુષ અને બાસઠ હજાર સાતસો છ સ્ત્રી મતદારો નોંધાયા હતા જે પૈકી કુલ પંચાણું હજાર પાંચસો સડસઠ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો જેમાં છેતાળીસ હજાર આઠસો ત્રીસ પુરુષ મતદારો અને અડતાળીસ હજાર સાતસો સાડત્રીસ સ્ત્રી મતદારોએ મતદાન કર્યું હતું જ્યારે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં કુલ બત્રીસ હજાર બસો ત્રીસ મતદારો નોંધાયા હતા જેમાં સોળ હજાર બસો અઠ્યાવીસ પુરુષ મતદારો અને સોળ હજાર બે સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે જે પૈકી કુલ ઓગણીસ હજાર પાંચસો ચૌદ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો જેમાં નવ હજાર નવસો ચોપન પુરુષ મતદારો અને નવ હજાર પાંચસો સાહીઠ સ્ત્રી મતદારોએ મતદાન કર્યું આ પેટા ચૂંટણીમાં અંદાજિત સરેરાશ સાહીઠ પોઈન્ટ પંચાવન ટકા જેટલું મતદાન નોંધાયું હતું જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીના માર્ગદર્શનમાં ત્રીસ ચૂંટણી અધિકારીઓ ત્રીસ મદદનીશ ચૂંટણી અધિકારીઓ સાતસો બાણુંથી વધુ પોલિંગ સ્ટાફ અને બસો છાસઠથી વધુ પોલીસ સ્ટાફે ફરજ નિભાવી હતી જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટીતંત્ર દ્વારા લોકો ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લે તેવા સઘન પ્રયાસો કરાયા હતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી